તો હવે તમારે કોઈને મજા લેવી છે ને તો આ વિડીયોમાં કન્ટિન્યુ શું કરવાને
મજા લેવાની આપણે.
જો આ મજા લેવા હાટું થઈને બધા આવી ગયા છે. અને આ જરા આવડાઈ હતી મજા લેવાની. એક ભાઈબંધને આપણે Prank કરવાને અને શું કહેવાનું છે,
ટેક્સર લાગી ગયું
મજા કરવાની ખ્યાલ કરે. ઈ ત્યાં દીપાનો ભાઈબંધ દીપો કે મારે મજા લેવી છે કે હવાર હવારમાં. હાલો તો કન્ટિન્યુ રહેતો, હવે તમને આગળ કોલ કરીએ.
કેવાય વિશ્યાથી
હા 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 બસ એમ કહેવાનું.
ના સરવૈયા થોડા હોય.
હા એમાં છે ના ના આપણા કોલેજ છે.
હોય બધાય હોય, ભીડ હોય ને બધાય.
કે ફોન કરે એમ
આ ફોન કર ફોન કર,
નંબર દાંત કાઢો એવો મ્યુટ કરી નાખો.
દાંત કાઢીમાં મ્યુટ કરી નાખજે. રેડી? અરે તું કરી નાખજે એમ દીપા.
તમારી જરાક લોટરીનો ટિકિટ નંબર આપશો એમ કેવું મારે ગોચ છે તો તુંય.
લે ખાલી સિત્તેર હોર.
ઓય પેલા એનું નામ શું છે આખું લખાવેલું?
એ તો એનું જ નામ લખેલું હે કે ટિકિટમાં નામ હું
એમ નહીં, એને એના પપ્પા નામ શું છે એ કે બાબુ?
એમ નહીં, ટિકિટમાં હું નામ લખેલું એ બોલવું તો એમ બાપાનું નામ
હા જા ભાઈ, એ જા ભાઈ છોકરો. હા
આમાં જો આનો આવેલો છે નંબર, આમાં તો એનું જીવન સર્વે આવડો આ જીવનો હે ઈ કે એમ કરશે.
નું લખેલું હોય.
આ ડીકે અઘોરી હેઠે આવશે ને તો તરત ખબર જ પડી જાય આ એનો છે એમ.
એ તો કેવું લા.
બીજા ફોનમાંથી કરી. કિશોરભાઈ લઈ લે ફોન,
લાવો કિશોરભાઈ તમારો ફોન.
કિશોરભાઈ ફોન લઈ લે.
એમાં ટ્રુ કલર વાપરતા છે.
ઈ ભલે ને વાપરતા કિશોરભાઈ બોલું, કિશોરભાઈ ભાલ્યા
કિશોરભાઈ
માર પાસે ટ્રુ કોલર નહીં.
હેલો,
નહીં નહીં એને ભાઈ કોઈ દે,
આમાં ફોન કરતો
હા ઓછા પડતા હતો.
કહેવાય બતાવે
હું બતાવે
પણ નામ લખેલું હોય ને.
તમારું નામ બતાવે.
હા આવ્યો છો.
પણ ભલે પણ કોઈ
આમાં નો બતાવે, એને ટ્રુ કોલર ટ્રુ કોલર થોડું છે.
બતાવે મારે એમાં હું વાપરું એટલે મારે
કિશોરભાઈ ભાઈ કોઈનો ઓલામ બતાવ, પણ તું કર ને, પણ તું તારે
કિશોરભાઈ ભાલ્યા બોલું એમ કહું. વિશ્વાસ
વિષયથી. હા
હા ફોન કરો લે.
આ નિમાણો થઈ જશે ગમે એમ હોય. નંબર દે.
એમ નહીં દીપા, ટિકિટમાં નામ હું લખેલી ખબર હે ને પાકી તને?
ટિકિટમાં ભાઈ એમને કાંઈ નામ જ ન લખેલું, એમને લખી નાખે લે એનું નામ.
હું હા એમ કહું, બાપા નામ પાછળ લખેલે
નહીં નહીં,
ના એમને
ટિકિટમાં લખેલું એ જ બોલવું તો હે.
આપણને રઘુભાઈ હાંકડ એમ કેજો એટલે બધું તીરા.
હા આ બધું થઈ ગયું. હાલો
બોલ નંબર બોલ પેલા.
આવડો ભાઈ બંધ એમ કે ભાઈ
આનો ભાઈ બંધ ખાસ
આના ભાઈ બનશે.
આ લખો નહીં તે સિત્તેર સોળ નવ્વાણું વાળો.
એટલે ઓલો એટલે ધમાનો ભાઈ
અને એ બધાને ફોન કરવા મળશે ઈ વાંધા હે.
કન્ટિન્યુ રહે તો બહુ મજા આવે એવું છે. વાલ કરે.
ધમાનો ભાઈ ઓલો રઘુ, તમારો ટિકિટ નંબર આપો ને કોપી
હા
રેડી?
ફોટો.
હાલો
ઉભો રે કિશોરભાઈ ભાલ્યા વિશ્વાસ હાલ.
રેડી.
એક જ છે કેમ આલ્યું?
હલો, એ રઘુભાઈ સાંખટ બોલે? એ કિશોરભાઈ કિશોરભાઈ ભાલિયા બોલું વિશ્યાથી. હા, તમે કોઈ ડ્રોની તમે કોઈ ડ્રોની ટિકિટમાં ભાગ લીધેલો? તો તમારો આમાં એક વસ્તુ લાગેલી હતી, તો તમારો શું કહેવાય નંબર આમાં લકી ડ્રોમાં તમારું નામ આવેલું છે. તમારે ટ્રેક્ટર લાગેલું છે, તો તમારો જરાક ટિકિટ નંબર જણાવશો? જણાવો ને.
પ્લેન્ડર વાળો ઈ
હા બોલો. હા બોલો. હા, ટ્રેક્ટર લાગેલું છે તમારે, તો તમે જરા ટિકિટ નંબર જણાવો ને.
હા, ટિકિટ નંબર જણાવું. અને બીજા પાસે લીધેલી છે કે
શું?
બીજા ટિકિટ મેં તમારો એજન્ટ છે કે એની પાસે લીધેલી છે.
હા હા હા, તો એ તો એ તો બધાએ એમ જ લીધેલી હોય ને સર.
બરોબર, એટલે હું એને હા તો એને સાહેબ જરાક પૂછી લઉં.
પણ તમે જરા પેલ સાંભળો, પેલા પેલા પૂરી વાત સાંભળો.
હા હા, કેટલા હપ્તા કેટલા નાખેલા છે?
ત્રણ.
ત્રણ હપ્તા નાખેલા છે ને?
હા
હા, તે વાંધો હાલો, એક જ મિનિટમાં રિંગ કરું. હા, ચાલશે ને?
સર, પેલા કન્ટિન્યુ તમે થોડી વાર હોલ્ડ ઉપર રહી શકો છો?
હા.
હા, એક મિનિટ.
મોદીને ફોન કરજે આગળ.
મોદી ફોન કર તું, મોદી ફોન કર, મોદી ફોન કર,
મોદીને ફોન કરશે. હા,
તું ન કરતો તો ખબર પડી જાય.
તું કર દે, કર દે, મોદીને ફોન કર દે.
કર દે ફોન કર દે, મોદીને ફોન કર દે.
ની મોદી અમાર મોદી, હલો મારા માહી નો કે.
હા,
હા ઓલો તમારે એને કી અમને નો ખબર હોય ના દે એજન્ટ નું.
હા મોદી, મોદીને કહી દે
એજન્ટ નો ફોન આવી છે કે એમ કે તમે વાત કરી લે એમ કે
ખાલી, એમ કીધે એજન્ટ નો ફોન આવશે ને વાત કરી લે, તારે કંઈક લાગ્યું બાગ્યું હશે એમ કે કીધે મોદી.
હાલો
દીપાન દે
મેં કીધું ઓલો રઘુડો તને આગળ આ બોલ દીપાને આપો.
રઘુડો આમ જો, રઘુડો ફોન કરે કે તો તું ખાલી એને એમ કીધે એજન્ટ બેજન્ટ નો ફોન હશે કે તારે કંઈક લાગ્યું બાગ્યું હશે તે આવ્યો હશે ફોન એમ.
Prank કરી એમ કે.
કે એને Prank કરી ને ખબર
પણ તું કે નહીં, તું એને ના ખબર, તું પણ કે નહીં.
આ પણ એને કાંઈ ખબર જ નહીં કે ઈ આગળ તને ફોન કરવાનું કે એને અમે કરી આયા એને એને એક્શન લગાડ્યું. આ પણ એની એલા ભાઈ ખાલી ઈ મને ન ખબર હોય ઈ એવડા ઈ સાહેબ હારે વાત કરી લે ને કે હા હશે જ તે કાંઈ.
ઈ તો ટિકિટ ગોતે એમ કે નહીં ટિકિટ ગોતે ટિકિટ
એ ફોન આવે ને એટલે.
એ ફોન
આયો ફોન મ્યુટ મૂકેલો છે એલા. એ આગળ ડાયરેક્ટ તને જ ફોન કરી દે કે હું એક પૂછી લઉં ને ગાંગલો થઈ રહ્યા કે કેમની મજા આવશે. આમ તો કીધે છે હો. એને કે મને એનો એ ઓલાને ખબર હશે, સાહેબ હારે વાત કરી લે એને કે.
હા, હવે હું અહીં વાત કરી લઈ. તમારા એજન્ટ ભવદીપભાઈ ભીલ છે એમ પૂછું આગળ.
હા
હેલો સર, હોલ્ડ ઉપર લેવા રહેવા માટે ધન્યવાદ.
હા
તમારા એજન્ટનું નામ ભવદીપભાઈ ભીલ છે?
હા હા ભૌતિકભાઈ બિલ.
હા હા, તો તમે પૂછી શકો છો.
હા સારું હાલો.
હા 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 બોલો.
આમ જો સર, લાગેલું ફાઇનલ જ છે ને?
હા હા, લાગેલું ફાઇનલ જ છે સર, તો જ ફોન કરવાનો હોય ને
હા, એટલે ટ્રેક્ટર લાગશે આપશો કે પૈસા?
સર. તમારે એમાં બે માંથી જી જોવે એ મળી જશે, અહીંયા લેવા આવવું પડશે તમારે.
બરાબર. ક્યાં લેવા આવવું પડશે?
વિસ્યા.
વીસ એ કઈ તારીખે આવવું પડશે?
એ તો પેલા તમે કન્ફર્મ કરીને પેલા વાત તો કરી લ્યો, પછી મને પાછા ફોન કરો.
હા હારું.
હા,
એ લાગી ગયો. અરે હવે એ મારામાં કેમ થાય આપણે ઈ થાય
તારો ઓલો ફોન કરજે કરું.
તારો નંબર એ લખાવ્યો તે એમાં
કે નહીં. આ રંગુડો મને કેમ ફોન ન કર્યો? અમે પાર્ટનર છીએ,
અરે પાર્ટનર પાર્ટનર છો તમે.
અમે પાર્ટનર છીએ.
આવી મજા લે આવડા બધા.
લાગેલું ફાઇનલ જ છે ને.
અરે પાર્ટી
એ ગાંગલો થઈ રહ્યા હોય હે આમ આમ થવા માંડ્યું છે એને.
આ આ પાછો બોલે તારો કમ્પ્લીટ નોખો પાછો.
એ નહીં, એટલે આમાં કોક એવું નથી, હજી આ માણસને હું જાણતો નહીં ને હરખો, એટલે નકર વાત કરવાની બહુ મજા આવે મોટા.
કે પૈસા જોતા હોય કે ટ્રેક્ટર દરિયામાં ઉતારા એમ.
આ ઈ એમ કે ટ્રેક્ટર તો મારે શું કરવું, મારે તો પૈસાની જરૂર છે.
હા, એટલે એટલે આને કીધું ને બે વસ્તુ નહીં જોઈએ.
એમ નહીં, પૈસા મળશે કે મેં કીધું બે મળશે, ગમે એ તમારે જોવે, અહીં લેવા આવવું પડશે કે તમારે.
કે કેદી લેવા આવું?
બધા મજા લે છે. આમ જોવો તમે, આમાં પર તમે મજા લઈ.
એને તારીખે આપજે હો પાછો.
હા,
આ કઈ આજ કેટલી હે?
તમારે સત્તર સત્તર ઓગસ્ટ સત્તર ડિસેમ્બર છે ને, તો તમારે
અંદાજે એક તારીખ આવવું પડશે એમ.
અંદાજે ત્રણ.
હા તે એનો ફોન આવ્યો, ઈ ગાંગલો થઈ ગયો એટલે. હા ઈ હું કેતો
એ કે ફાઇનલ લાગેલું છે, એ ફાઇનલ જ છે. એ કે ફોન કરી
હા તે એમ કે હશે જ તે એવું કઈક એમ કે.
તું જાણીને ફોન કરે એમ કે
હા ઈ તને હે કે એને કેવાનું એને કે કઈક હશે જ તે.
તું વાત કરી લે એમ કે આમ.
તું
તું એને એ રીતે દાંત નો કાઢતો પેલા કહું હો.
વસ્તીના એને કરવા સૂર્ય મારે હારે છે, એને પછી ફોન આવે ઉપરલી.
હા અહીંયા અમારે લાવે લે બોલ. ઈ એને કોઈ નહીં કરે.
ઈ નો કરે પણ એને ખબર પડી જાય. આવડા ફોન ઈ હળી તો કરે જ ને, હું ફોન ન કરું તો કોને કરે?
ઈ ઈ બીજા કોઈ નહીં કરે પાછો. ઈ અહીંયા તને ને મને જ કરશે.
મને કે રેકોર્ડિંગ નાખો તમને ઈ કે.
એ હાલ હાલ. એક ભાઈ બે નવો નંબર હે કે એમાંથી એ તને ને મને જ ફોન કરજે, બીજો એની પાસે થોડો કઈ કોન્ટેક્ટ છે.
પણ સૂર્યાન કીધે નારો હોય તો
ના ના એ કોઈ નહીં કરે.
પણ સૂર્યાને કીધે ને તું તારે
એ સૂર્ય પાસે લીધી એને ખબર નહીં. એનો ઓલામાં આવ્યો.
દાંત નો કાઢતો.
એ હારું હાલ કરવા પડશે ભાઈ.
હપ્તા ભરેલા છે, પાસ ભરવા આવ્યો આવ્યો. હાલો, હા બોલો ને સર. નામ કિશોરભાઈ, કિશોરભાઈ છે મારું નામ, કિશોરભાઈ ભાલિયા. હમ હા હા, તમે સર કન્ફર્મ કર્યું તમારે?
એ બીજા
Prank ફેલ નો કરતા પેલા કીધું. ગ્રુપનું નામ ખાલી વિશ્યા નામ લીધું ને આપણે, ઓલું તો નથી કીધું ને આપણે બીજું કઈ. બસ અય તું ઓલા ફોન કરતો ઓલા મોદીને, ઓલાને કે નહીં એમ કે
ઈ નહીં કે
ઓલો બીયો ઈ કીધે હે.
ઓલો ઈ સૂર્યો,
એ નહીં કે એલા ભાઈ, એને એને કોન્ટેક્ટ નહીં કરે, એને ખબર જ નહીં. પણ
સૂર્યાનો ઓલા ફોન આવ્યો એમ તો કીધું હગડીએ.
એ એમ નહીં, એનો ઓલામાં આવ્યો છે એમ
આ નંબર દઉં કે તમને આગળ ઓલાનો ફોન આવી ગયો.
કોનો?
સૂર્ય
મોદી ને દે.
તું ખાલી કઈ વાત કરી લે એમ ખાલી ઓલાને કીધું.
હું ફોન કરું એને.
આવ્યો. હેલો, હા બોલો ને સર. વિશ્યા વિશ્યા કિશોરભાઈ ભાલિયા વાત કરું વિશ્યાથી. હા
ખબર પડી ગઈ.
ખબર પડી ગઈ હવે.
કીધું પેલા તને ઓલાને ફોન કરી
પૂરો થઈ ગયો
કીધું
દઉં.
એ ઓલા ઓલા સૂર્યાએ કીધી ફોન આવ્યો હવે દીપન
એમ કીધું તને આ કીધું
વાત કરી લે હવે, વાત કરી લે.
દે વાત. હાલો
સ્પીકર વગર
હા
સ્પીકર કરતા ભોસડી
ટેક્સ લેવા
ગાળ દેડો આવેલા ગાળ બોલ.
એટલે ઓલા આયા અમે ઓલા Video બનાવતા કે ઓલો Prank નો Video બનાવતા હા કોક જ દેલા એલા ઓલા ડીકો ડીકા ગોરી ઈ ગયો ઈ રહી ગયો ને એ કે બાસ સુધી નાખી દેવી એ કે આમ તો એ કે આમ તો તેમ નહીં તો
એ રે એ ઓલા જોઈએ
હું કે
હવે મારે વાત
એને કીધે ને કે આમાં ફોન ન કરતા, આ નંબર બીજાનો છે, એને ડીકે નો નહીં ભાવ.
હેલો હા એલા દીપો બોલું. હા હા એલા દીપો મને ન ઓળખતો.
Prank Prank ફેલ થઈ ગયો.
એલા એ અમિત કરતા
Prank ફેલ કરી નાખ્યો આપણે.
એટલે એમ.
તો ભાઈ, આ ખાલી Prank હતો, કોઈ આવી ટ્રાય કરવી નહીં. આમાં કોઈને ખોટું ન લાગે મોટા ભાઈ, ખાલી Prank હતો એટલે ખાલી મજા કરવાની હોય.